ખેડૂત મિત્ર, તમે રોજ ભૂંડ નીલગાયના ત્રાસથી પરેશાન છો? તો ખેડૂત મિત્ર, અમે તમારી માટે પણ લઈને આવીએ છીએ નવી ટેકનોલોજી વાળી સ્માર્ટ રોકેટ લાઇટ. ખેડૂત મિત્ર, હવે આ રોકેટ લાઇટને કેવી રીતે લગાવીને એ તમને બતાવી દઉં. રોકેટ લાઇટનું બોક્સ, આ બોક્સની અંદર તમને 12 રંગ રોકેટ લાઇટ જોવા મળે. આ રોકેટ લાઇટની અંદર તમને હું કે બંને કનેક્શન આપેલા છે. બંને વાયરને આપણે હું કે અહીં છીલી નાખશું, કારણ કે હું કે ફેન્સિંગમાં સરળ રહે. બંને વાયર છીલ્યા પછી આપણે અહીં ઝટકા દોરીનું ફેન્સિંગ કરેલું છે, એમાં આપણે રોકેટ લાઇટ લગાવશું. હવે આ ઝટકા દોરીમાં રોકેટ લાઇટ બાંધેલું છે ને, એવી રીતે આપણે બીજું રોકેટ લાઇટ પણ તારમાં લગાવી દઈશું. સૌપ્રથમ આ રોકેટ લાઇટના બંને છેડા છે ને આવી રીતે મારી દેવાના, અને એક ખાસ ધ્યાન રાખવાનું કે ઝટકા દોરીમાં જે એસએસ નો વાયર હોય ને ત્યાં તમારે હરખી આંટી મારી દેવાની. જે આ વાયર છીલેલા છે ને એમાંથી આ છીલેલા વાયર હોય ને ત્યાં તમારે સરખી આંટી મારી દેશો ને એટલે તમને પૂરતો પાવર મળી જશે. એક ખાસ તમારે ધ્યાન રાખવાનું ખેડૂત. હવે બારે બાર રોકેટને આપણે ચાલુ કરવા માટે એક 12-14ની તમારી પાસે બેટરી હોવી જોઈએ. હવે વાયરના ટુકડા બંને કનેક્શન એક આવી રીતે લગાવી દેવાનું, જ્યાં આપણે તાર ફેન્સિંગ થતું હોય ને અને ઝટકા દોરી હોય ને તો ખાસ એક એસએસ ના તાર આંટે હરખી આંટી મારી દેવાની બંને. એ બાંધ્યા પછી આપણે બંને કનેક્શન છે ને એ બેટરી સાથે આપણે કનેક્શન આપશું. હવે આ બારે બાર રોકેટના કનેક્શન આપ્યા પછી હવે કેવી રીતે ચાલુ થશે કે જેવી રીતે તમારે અંધારું થાય ને, આમાં ડે નાઇટનું સેન્સર આપેલું છે, જેવું અંધારું થશે ને એટલે ચાલુ અને સવારે ઓટોમેટિક બંધ પણ થઈ જશે. હવે આ રોકેટ લાઇટ આપણે હું કે ચાલુ કરીને જોઈ લઈએ. તો હવે સૌપ્રથમ આપણે રોકેટ લાઇટમાં હું કે અંધારું કરીને જોઈ લઈએ કે આપણે કેવી રીતે ચાલુ થઈ. જો આવી રીતે આપણે અંધારું કર્યું એટલે આપણે હું કે રોકેટ લાઇટ તમારા પણ ખેતરમાં આવી રીતે ચાલુ થઈ જશે. ખેડૂત મિત્રો, હવે આવી જ રીતે તમારા પણ ખેતરમાં હું કે હવે હું કે રોકેટ લાઇટ ચાલુ થઈ જશે અને સાયરન પણ વાગશે અને લાઇટ પણ થશે. ખેડૂત મિત્રો, તમે પણ તમારા ખેતરમાં રોકેટ લાઇટ લગાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર ફોન કરી અને આજે જ તમે કોલ કરી અને વધારે માહિતી લઈ શકશો. અને કિંમતની વાતચીત કરીએ ખેડૂત મિત્રો, તો તમને હું કે એક સેટની અંદર 12 રોકેટ આવે છે. આ બારે બાર રોકેટ તમને 1199 રૂપિયામાં તમને આપી દેવામાં આવશે. અને ખેડૂત મિત્રો, આ તમને 2 મહિનાની વોરંટી સાથે તમને મળશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, રાહ ના જોતા આજે જ નીચે આપેલા નંબર ઉપર ફોન કરીને આજે જ રોકેટ લાઇટનો ઓર્ડર કરો.